મિત્રો, હળવદ શહેરના સરા રોડ ઉપર જે કેનાલ પસાર થાય છે અને કેનાલની બાજુમાં જ વિશ્વાસ હોમ્સનો જે ગેટ આવેલો છે ત્યાં આગળ આપણે છીએ ને મારી પાછળ તમે જોઈ રહ્યા છો અત્યારે એક કારમાં જે છે મિત્રો એ આગ લાગી છે. કયા કારણોસર આગ લાગી છે તો હજી સુધી કંઈ સામે આવ્યું નથી. ફોર્ડની ફિયાસ્ટો ગાડી હોવાની હાલ અત્યારે માહિતી છે અને અહીંયા બાજુમાં કંઈક ગેસ વેલ્ડિંગનું ને એનું કામ છે અને ગાડી કોઈ કામ માટે અહીંયા આગળ આવી હોય એવી હાલ અત્યારે પ્રાથમિક માહિતી છે. એટલે રિપેરિંગ માટે ગાડી જે છે એ અહીંયા આગળ આવી હતી અને ત્યાર પછી કોઈ અગમ્ય કારણોસર અહીં જે આ કાર છે આ કારમાં આગ લાગી છે. હમણાં થોડી જ મિનિટો પહેલાં જે આગનો જે બનાવ છે તે બન્યો છે, કારમાં આગ લાગી છે. હાલ અત્યારે લોકોના ટોળા જે છે એ પણ અત્યારે ઘટના સ્થળે આપણને એટલા જોવા મળે છે અને તેની સાથે પોલીસની ગાડી આવી છે, પરંતુ હજી હળવદ ફાયરની ગાડી આવી નથી, એટલે કદાચ રસ્તામાં છે, હમણાં આવી જાય છે. હાલ તો આ બનાવ જે છે બનાવના પગલે લોકોના જે ટોળા છે લોકોના ટોળા પણ અહીંયા આગળ અત્યારે આપણને એટલા જોવા મળે છે. હમણાં થોડી જ મિનિટો પહેલાં આ જે કાર છે કારમાં આગ લાગી છે. કયા કારણોસર આગ લાગી છે તો હજી સુધી કંઈ સામે આવ્યું છે નહીં. કોઈ રાજુભાઈ નામના વ્યક્તિની કાર હોવાની હાલ અત્યારે પ્રાથમિક જે કંઈ માહિતી છે મિત્રો એ માહિતી મળી રહી છે. અને અહીં ગેસ વેલ્ડિંગનું એનું કામને થતું એટલે કદાચ ગાડીમાં કોઈ ગેસ વેલ્ડિંગના કામને લઈ અને અહીં જે રિપેરિંગ માટે આ ફોર્ડની ગાડી અહીંયા આગળ આવી હોય એવી હાલ અત્યારે આપણને પ્રાથમિક માહિતી જે છે એ મળી રહી છે. આમ તો આગળનો મોટા ભાગનો બધો ભાગ જે છે એ સળગી ગયો છે અને ફાયરની ટીમને જાણ કરી રહ્યા છે, કરી છે, એટલે હમણાં ફાયરની ટીમ આવશે. આ ઘટનાને પગલે પોલીસની જે ટીમ છે તે પણ અહીંયા પહોંચી છે અને હાલ અત્યારે આ આગ લાગવાના બનાવના પગલે જે છે
હીટર ચાલુ રહી ગયું એટલે, હીટર ચાલુ રહી ગયું એટલે હરગ્યા હતા શિયાળામાં.
હા, એવું, હા હા, એટલે કદાચ હીટર ચાલુ રહી ગયું, પણ એ તો હવે
ગરમ નથી ઓલું કરતા આપણે, ઠંડી લાગતી હોય તો હરગી જાય. બંધ કરતા ન આવડે ને ચાલુ મૂકીને હેઠે કંઈક ફોન બોનમાં વાતો કરવા ગયા.
હા એમ.
એવું પણ રિપેરમાં પડી
એટલે હમણાં આજે કારના માલિક છે એ અહીંયા જ છે, એટલે હમણાં થોડી એમની સાથે આપણે વાત કરશું કે શું ખરેખર બન્યું હતું. ઓકે, આ કારના માલિક છે એમની સાથે પણ આપણે વાત કરી, ફોનમાં એમને વાત ચાલુ છે એટલે હમણાં.
આમાં ફટાકડાનો અવાજ આવે.
અને ઘણા બધા મિત્રો જે છે જોડાયા છે. એક મિત્ર કહી રહ્યા છે રમેશભાઈ કે કઈ જગ્યાએ આપણે સરા રોડ ઉપર જ્યાં કેનાલ પસાર થાય છે અને કેનાલના કાંઠે જ વિશ્વાસ હોમ્સ જવાનો જે રસ્તો છે આરસીસીનો બનાવેલો છે કેનાલ ઉપર જ, ત્યાં આગળ છે. બાજુમાં એક સોસાયટી છે કદાચ, એટલે એ સોસાયટીનું નામ શું? Siddhnath park. Okay, Siddhnath park જે છે ત્યાં આગળ સિદ્ધનાથ પાર્ક અને રોડ ઉપરની, આમ તો રોડની સાઈડમાં જે કેનાલની એક્ઝેક્ટ બાજુમાં જ આજે આગ લાગવાની જે કંઈ ઘટના છે બની છે અને હવે ફાયરની ટીમને એને જાણ કરી છે એટલે એ આવે છે. આ કારના માલિક છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ ભાઈ?
રાજુ.
રાજુભાઈ, ક્યાં રહો?
અહીંયા ઉમૈયાનગરમાં.
એટલે કઈ હતી આ કાર?
ફિએસ્ટા ફોર્ડ.
એટલે શું અહીં રિપેરિંગ માટે મેકી હતી કઈ?
આ ગેસ વેલ્ડિંગ વાળા ત્યાં મૂકી હતી.
કેટલા દિવસથી?
15-20 દી થયા.
15-20 દિવસથી મેકી હતી.
તમે અહીંયા હળવદમાં જ રહો?
હો.
15-20 દીથી મેં કીધી, એટલે શું કઈ અંદર બન્યું તું કે ઓચિંતાની શું?
ના, બપોરે હું આવ્યો તો એ રફીકભાઈ લગ્નમાં ગયા હે.
હા, બરોબર,
બપોરે હું આવ્યો તો બે છોકરા રમતા હતા, એ બર્તન આ બધું સાફ કરતા હતા, હરગાવતા હતા. એટલે એ થોડાક આઘા હતા ગાડીથી, એટલે આપણને એમ થયું ભલે કરતા હોય કરે, શેરીના આવે ને આવો.
સમજી ગયો.
એટલે હું કઈ બોલ્યો નહીં, જોઈને હોય ગયું.
એટલે ગાડી ચાલુ હતી, હીટર ચાલુ રહી ગયું હતું, બીજું કઈ સીએનજી છે, ડીઝલ છે, સમજી ગયો.
કાંઈ નહીં, કાંઈ નહીં, બસ ડીઝલ.
એટલે એવું કઈ નથી,
કાંઈ નથી. 15 દિવસ પડી આવ્યા, 20 દી થયા.
બરોબર. તો પછી કંઈક બાજુમાં હળગાયું હોય ને એના કારણે આગ પકડી લીધી હોય એવું, ઉપરથી શોર્ટ સર્કિટ થયું હોય એવું કંઈ દેખાતું નથી એમ.
એના હિસાબે થયું. ના ના, એવું કાંઈ નથી. ના ના, મેં મારી નજરે જોયું, એ છોકરા ભડકો કરતા હતા, નાના હતા ટાબરિયા આના જેવડા. એના હિસાબે એમાં આપણે કોઈને દોષ જ નથી દેતા.
એટલે સમજી ગયું. એટલે કદાચ અહીંયા રમતા હોય ને ઠંડી જેવું છે એટલે થોડું એમને તાપણું ની કર્યું હોય,
આ બાવરા જે સાફસૂફ કરતા હતા આગળ, બીજું કાંઈ નહીં એમને.
સમજી ગયું. એટલે એના કારણે કદાચ લાગી હોય એમ.
હા હા
ફાયરને એને જાણ કરી કઈ?
હા, એ જાણ કરી ઓલા સાહેબે, થઈ ગયું.
બરોબર. કેટલાક વર્ષ જૂની હશે અંદાજે?
2008.
2008ની. ઓકે. તો ફાયરની ટીમને જે છે જાણ કરી છે, હમણાં આવશે ફાયરની ટીમ, ત્યાર પછી જે આગ ઉપર કાબુ જે છે એ ટીમ કાબુ મેળવશે. પણ હાલ તો અત્યારે જે છે એ આ તમે જોઈ રહ્યા છો મિત્રો, ફોર્ડ કંપનીની ફિયાટ કીધી કાર, ફિસ્ટા કાર છે આ. અને અહીંયા 15 દિવસથી કહી રહ્યા છે કાર માલિક કે અહીંયા ગેસ વેલ્ડિંગનું એક કામ હતું, રિપેરિંગ કામ હતું, એટલા માટે થઈ અને ગેસ વેલ્ડિંગ કરાવવા માટે થઈ અને કાર અહીં મૂકવામાં આવી હતી. હવે આગનું જે કંઈ ચોક્કસ કારણ છે એ તો હજુ સુધી કંઈ સામે આવ્યું નથી, પરંતુ આગ લાગી છે એ હકીકત છે અને કયા કારણોસર લાગી એ તો હવે પછી ખબર પડશે. હમણાં ફાયરની જે ટીમ છે, ફાયરની ટીમ આવશે, આગ ઉપર કાબુ મેળવશે. હજી તો જો કે ફાયરની ટીમ જે છે એ આવી છે નહીં. અહીં પોલીસ પહોંચી ગઈ છે, સાથે આજુબાજુમાં લોકોના ટોળા પણ તમે જોઈ રહ્યા છો કે લોકોના ટોળા પણ એટલા અહીં જોવા મળે છે.
સરાડવા વરસી મોટી ગાડી નહીં કીધું. ગાડી ચરાડવા વરસી મોટી એવું
ચરાડવા જઈ ફાયરની.
ચરાડવા હતી, અહીંયા નીકળી હતી લગભગ 15 જ મિનિટ થઈ છે.
ઓકે, કઈ રહ્યા, કારણ કે હળવદમાં આપણે વિકસિત હળવદ છે, આમાં આપણે એક જ ફાયરની ટીમ, એટલે એક જ ખાલી એમની પાસે એ ફાયરની જે કંઈ 5-7 હજાર લીટરની ટાંકીવાળું ફાયર છે મિત્રો. હવે ક્યાંય હળવદના બીજા ક્યાંય ગ્રામ્ય વિસ્તારમાં ગયું હોય ને અહીંયા આગળ આવે ત્યાં હરગી જાય છે, એટલે પછી લગભગ હમણાં આવી જાય છે, એટલે ખાલી ઓલવવાની રહી છે.
ઉપર વીજ વાયર નહીં
અને વીજ વાયર, હા ઉપર વીજ વાયર પણ એ પણ છે. કહી રહ્યા છે કે ચરાડવા કંઈક વર્દી આવી હતી એટલે ત્યાં આગળ ગયા છે. હમણાં આવશે, આવશે પછી આગ ઓલવી દેશે. અને હમણાં થોડી જ મિનિટો પહેલાં જે છે એ આગ લાગવાની આ જે ઘટના છે એ ઘટના બની છે હળવદ સરા રોડ ઉપર, ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલની બાજુમાં જ વિશ્વાસ હોમ્સ જવાના રોડ ઉપર સિદ્ધનાથ પાર્ક જે અહીંયા છે ત્યાં આગળ જ. અને કાર માલિક પણ હળવદના છે, કહી રહ્યા છે કે ગેસ વેલ્ડિંગનું કોઈ કામ હતું કારમાં, એટલા માટે થઈને અહીંયા 15 દિવસથી મૂકવામાં આવી હતી, એટલે રિપેરિંગમાં આવી હતી. 2008નું મોડલ છે, આમ નવી કંઈ છે નહીં, 2008નું મોડલ છે અને કોઈ કારણોસર આગ લાગી છે. એટલે શું આગનું કારણ છે એ તો હજી કંઈ સામે આવ્યું નથી. આભાર મિત્રો.